લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હેલો ફ્રેન્ડ્સ, 8 વાગી ગયા છે અને અમે અંધારામાં કામ કરી રહ્યા છે. આની અંદર ભાતનો સંગ્રહ કરે.
Good, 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 good.
જે પહેલી વાર અમે મળેલા છે. હાલો ફ્રેન્ડ્સ, તો અમે જઈ રહ્યા છે વ્યારા, આહવાથી વ્યારા. તો વારલી પેઇન્ટિંગનો એક ઓર્ડર મળેલ છે વ્યારામાં. પ્રોપર વ્યારામાં નથી, વ્યારાથી 5 કિલોમીટર દૂર ગામ છે ખુશાલપુરા. ત્યાં લગ્ન, અઠવાડિયા પછી લગ્ન છે, તો ત્યાં વારલી પેઇન્ટિંગ કરાવવા માટે અમને બોલાવેલું છે. આ છે મારો ફ્રેન્ડ તેજસ કુમાર, એને મેં સાથે લઈ જાઉં છું.
ए, एड़े तेरे बाप की शादी है क्या?
તો હેલો ફ્રેન્ડ્સ, આપણે હવે અહીંયા વ્યારા પહોંચી ગયા છે. વ્યારા નજીકના ખુશાલપુરા ગામમાં આપણે 8:30 વાગે જેવા નીકળેલા, તો હાલ 11 જેવા વાગેલા છે ને આપણે જ્યાં મતલબ વારલી પેઇન્ટિંગ કરવાની છે ત્યાં પહોંચી ગયા. ને ત્યાં આ જે જગ્યા છે, ચાલ નજીક આવ. આપણે જે આ જગ્યા છે એના પર વારલી પેઇન્ટિંગ કરવાની છે. હવે થોડું પ્લાન કરીએ, આઉટલાઇન્સ દોરીએ એના પર. આ છે આપણા વિરલ આર્ટિસ્ટ છે. ગામ કયું?
માંડવી.
માંડવી ગામના આર્ટિસ્ટ છે, સ્કેચ આર્ટિસ્ટ છે, મસ્ત આર્ટ બનાવે. તે આજે પહેલી વાર અમે મળેલા છે, તો હવે સાથે મળીને કામ કરીએ, જોઈએ હવે કેવું બને તે. કંઈ કહેવાના છે? <laughs> કંઈ નહીં, ચાલ.
પછી કહેવા એની આજે અમે સાથે મળીને વારલી પેઇન્ટિંગ સ્ટાર્ટ કરીએ.
હા. તો હાલમાં આપણે આ બોર્ડર લાઈન બનાવી કાઢેલી છે અને 11 વાગ્યાથી જેવું સ્ટાર્ટ કરેલું, અમને 1:30 જેવા વાગી ગયેલા છે. એટલે 11થી એક અઢી કલાક જેવા થયા છે ખાલી આ બોર્ડર બનાવતા. यहाँ पर 2 बज गए हैं और हम खाने को बैठ गए हैं. तो ભૂખ લાગને?
ભૂખ તો નહીં લાગનાર, પણ આ ખાઈ લે ગુજરાતી હું.
હા.
ભૂખ તો નથી લાગી, પણ ખાઈ લેવા હમણાં. હું બપોરનો ટાઈમ છે.
ડાંગીમાં?
ભૂખ નહીં લાગનાર, પણ આ તો ખાઈ લે. 2 વાગી ગયા તો ખાઈ લે.
English, English.
ભૂખ લાગે એમ? Hungry, I am hungry, but નહીં, I am not hungry. Very
Good, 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 good.
Very.
ચાલો, સાંજના 3 વાગી ગયા છે અને આપણે ઓનલી બોર્ડર જ કમ્પ્લીટ કરેલી છે. પાછળ જોઈ શકો છો. હવે આપણે સ્ટાર્ટ કરીશું વચ્ચે. ચાલો, તો હવે આપણે કામ સ્ટાર્ટ કરીશું. તેજસભાઈ, શું કરી રહ્યા છો?
આને શું કે ગળો દોરી રહ્યો છે મેં.
હા, ઓકે, બનાવો. વિરલભાઈ, શું બનાવી રહ્યા છો?
અહીંયા વિરલભાઈ છે, એ તરપા સ્પાઇરલ બનાવી રહ્યા છે. હા, એમનું કામ ને હું અહીંયા વચ્ચે બનાવીશ એક વૃક્ષ. તો કામ ચાલુ કરીએ.
એટલે પાણી દોરના है होगा, मैं પાણી દોરના हूँ।
હેલો ફ્રેન્ડ્સ, 8 વાગી ગયા છે અને અમે અંધારામાં કામ કરી રહ્યા છે. એનું કારણ એ છે કે હાલમાં લાઇટ જ નથી આ ગામમાં. ગામનું નામ શું?
ખુશાલપુરા.
ખુશાલપુરા, વ્યારા નજીકનું ગામ છે. તો લાઇટ જ નથી, એટલે અમે 8 વાગ્યા સુધી આ બનાવતા જ છે ને ત્યારે લાઇટ નથી, બરાબર દેખાત નથી. પણ તે ત્યાં લાઇટ, અમે લાઇટ ગોઠવીને કામ કરતા છે અને કેવી બી રીતે આ કામ અમે આજે રાત્રે પૂરું થાય તો કમ્પ્લીટ કરી જ મૂકવાના છે. તો જોઈએ કેટલા વાગે પૂરું થાય તે. તો હાલમાં રાતના 10 વાગી ગયેલા છે ને અમે આ દિવાલનું કામ તો કમ્પ્લીટ કરી લીધેલું છે ને હવે અમે જમવા જતા છે. તો આવીએ પછી જો કામ થાય તો કરીશું. હેલો ફ્રેન્ડ્સ, તો આજે રવિવાર છે. તો ગઈકાલે આપણે પાછળ જોઈ શકો છો, આટલું કામ કમ્પ્લીટ કરેલું. તો આજની સવારે આપણે જે અહીંયા નીચેનો ભાગ આ દેખાતો છે, આ એ આપણે કમ્પ્લીટ કરીશું. બપોર સુધી થઈ જાય તો સારું. પછી બીજા ત્રણ ઘર છે કે જ્યાં મતલબ સિમ્પલ જ કરવાની છે, તો કદાચ આખો દિવસ બી અમારો નીકળી શકે. સો ફાઇનલી 1 વાગી ગયેલો છે અને ઘરનું કામ કમ્પ્લીટ છે. હવે બીજું તો હવે પેલું ઘર આપણે જોઈએ, એ કમ્પ્લીટ કરીશું. ને અમે બ્રશ એવું કંઈ નથી લાવેલા, એટલે હાલમાં દાંતણ કરતા છે. અહીંયા લીમડો હતો, એનું મતલબ ડાળી તોડી લીધી, એટલે જરાક માઉથ ફ્રેશ, મોઢું ફ્રેશ કરી લઈએ. ઓકે વિરલ?
ઓકે.
હું કહેવા માંગે, હવે કામ કેટલા વાગે પતે?
ઓલમોસ્ટ 4 વાગે પતી જશે એવી આશા છે, પણ જોઈએ.
4 વાગ્યાની પૈસા આપા. હેલો ફ્રેન્ડ્સ, ઘણો ટાઈમ થઈ ગયેલો છે, 5 વાગી ગયેલા છે, પણ અમારું કામ કમ્પ્લીટ નથી થયું. ને કામ કરતાં કરતાં આપણને એક વસ્તુ, આદિવાસી વસ્તુ, મતલબ એને કોઠારી કહેવાય, આની અંદર ભાત છે, આની અંદર ભાતનો સંગ્રહ કરે.
આ વારલી પેઇન્ટિંગ છે, અમે ખપાળા ઉપર બનાવી રહ્યા છીએ. ખપાળા એટલે કે અહીંયા આના ઉપર છાણથી અને માટીથી લીપેલું આ બધું છે ને એના પર અમારો જે કલર છે એ વધારે જતો છે ને એને થોડુંક મુશ્કેલી પડતું છે. એના ઘર બતાવી દે. પેલું એક ઘર છે, આ એક કમ્પ્લીટ કર્યું ને પછી આ એક આ બાજુનું ઘર આ ચાલુ છે. ટોટલ અમારે એવા ચાર ઘર કરવાના છે, તો બે ઘર તો કમ્પ્લીટ છે. તો આઈડિયા લગાવીએ તો લગભગ 5, 5 ને 8 વાગી જશે. એટલે આટલું ચાર ઘર પૂરા કરતાં અમને 8 વાગી જશે. તો ઘરે જતાં અમને કદાચ 10, 11 બી વાગી શકે. એટલે અમે વ્યારાથી નીકળશું 8-9 વાગે બાજુ, તો જશું 10-11 બાજુ. ઓકે, ચાલો કામ કમ્પ્લીટ કરીએ. તો અમે બોલતા હતા કે 4 વાગે હું કે કામ પૂરું કરું, પણ 4 વાગે તો કમ્પ્લીટ ના થયું. રાતના 8 વાગી ગયા અને આ બીજી નાઇટ છે. સો ફાઇનલી અમે વ્યારામાં ખુશાલપુરા ગામમાં વર્ક કમ્પ્લીટ કરી દીધેલું છે. ને જો તમે આ બ્લોગમાં બસ એટલું જ, અમે 2 દિવસમાં કામગીરી પૂરી કરેલી છે. અને જો તમને અમારું વિડીયો, મતલબ આ વ્લોગ ગમેલું હોય તો તમે મને સબસ્ક્રાઈબ કરી આપજો. તમે શું કરી આપશો?
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ.
એ સરપ્રાઈઝ કરી.
અને આપણે કામ જોઈને એટલે માલિક છે.
ઝાડુ પોછાનું કામ હોય.
નહીં નહીં, ઝાડુ પોછા થોડા.
અને વિરલભાઈ છે જે સ્કેચ આર્ટિસ્ટ છે. જો તમારે ઓર્ડર આપવા હોય તો એમને આપી શકો. એમની આઈડીનું નામ છે?
મારી આઈડીનું નામ છે વિરલ આર્ટ 2022 અને હું સ્કેચ આર્ટિસ્ટ છું. જો તમને સ્કેચ બનાવવા હોય તો મને ડીએમ કરી શકો છો. મારી આઈડીને પણ ફોલો કરી દેજો.
હા, ને ઘરની સાફ સફાઈ માટે.
अरे, मैं सब कर लेगा.
તેજ આ છે એડિટર ભાઈ, જે મારા આ દરેક વિડીયો ખાસ કરી એડિટ કરે છે અને ખૂબ જ સારી રીતે એડિટ કરે છે અને એના પૈસા બી લે છે. તો જો તમે બી એડિટ કરવા માંગતા હોય તો તેજસભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, જેમની આઈડી છે
તેજસ સ્ટુડિયો.
તેજસ સ્ટુડિયો છે, બરાબર? ઓકે, તેજ સ્ટુડિયો. ઓકે, ચાલો, thank you. એક સાથે thank you.
Thank you.
Thank you.
તો
thank you. હજુ કંઈ બોલો ને.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ નેક્સ્ટ.
સબસ્ક્રાઈબ કરી દેજો.
Okay okay.